આગામી દિવસોમાં આવનાર બકરી ઈદ શાંતિ, સુરક્ષા અને કોમી એકતા, ભાઈચારા સાથે ઉજવાય એવા શુભ હેતુથી લીંબાયત પોલીસ સ્ટેશન દ્વારા શાંતિ સમિતિના સભ્યો અને હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે ફૈઝે રસુલ મસ્જિદના ઈદગાહના પંટાગણમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારી વાબાંગ સમીર, ડી ડિવિઝનના એસીપી જાડેજા તથા લીંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ જોગરાણા તેમજ મસ્જિદ ટ્રસ્ટી સલીમભાઈ રાણા સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા અને બકરા ઈદ નિમિત્તે શું શું તકેદારી રાખવી એનું માર્ગદર્શન આપ્યું હતું.
આવતા 17 જૂનમાં બકરી ઈદના તહેવાર ઉજવવામાં આવનાર છે. આ અનુસંધાને આજે લીંબાયત પોલીસ સ્ટેશનના વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગ રાખવામાં આવ્યું અને આ મિટિંગ દરમિયાન પોલીસ કમિશનર સાહેબે જે આ તહેવાર શાંતિ રીતે જળવાઈ રહે તે માટે જે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે, આ જાહેરનામાના અલગ અલગ પ્રકારની જોગવાઈના ડિસ્કસ કરવામાં આવ્યું અને શાંતિ સમિતિના જે સભ્યો છે એમને રિક્વેસ્ટ કરવામાં આવ્યું કે આ જે અલગ અલગ નિયમો જાહેર કરવામાં આવે છે, આ છેક સુધી પબ્લિક સુધી પહોંચવામાં આવે અને આ સારી રીતે પાલન કરવામાં આવે અને કોઈ પણ તકલીફ અને કોઈ પણ પ્રશ્ન હોય તો તુરત જ પોલીસને જાણ કરવા માટે પણ એમને સૂચના કરવામાં આવ્યું અને આ મિટિંગમાં મોટા સંખ્યામાં હાજર રહ્યું અને સારી રીતે મિટિંગ પૂરા કરવામાં આવ્યું. Thank you.